નમસ્કાર દોસ્તો, rypy e learning hub અંદર તમારું ભવ્યાતિ ભવ્ય સ્વાગત છે. આપણે ધોરણ દસ સામાજિક વિજ્ઞાનની અંદર પ્રકરણ નંબર બે ની ચર્ચા કરી રહ્યા છીએ અને પ્રકરણ નંબર બે ની અંદર આપણો આ વિડીયો નંબર છે બે. આની પહેલા આપણે માટીકામ કલાની વાત કરી હતી, એ વિડીયો ન જોયો હોય તો જોઈ લેજો અને આ ચેનલને વધુ વધુ શેર, લાઈક ને સબસ્ક્રાઈબ કરજો. આગળ ઉપર આપણે દરેક ચેપ્ટરના વિડીયો આમાં મૂકવાના છે. તો ચાલો આજે આપણે શરૂઆત કરવાની છે ભરતગૂંથણ અને વણાટકામ કલા. તો સૌથી પહેલા હાથ વણાટની આપણે વાત કરીએ. હાથ વણાટ એટલે શું? તો કે ભાઈ એમાં આપણે યાદ કરવો પડે ગાંધીજીનો ચરખો. ચરખાની અંદર એ વણાટકામ થતું, કાતણકામ થતું. હવે આ કાતણકામ એટલે શું? આ એક ગુણની અંદર મહત્વનો પ્રશ્ન છે. તો કે કાતણ કળાની અંદર રૂની પૂણી હોય, રૂની પૂણી, એમાંથી ઝીણા ઝીણા તાર ખેંચવામાં આવે અને તાર ખેંચવાની સાથે એને વળ ચડાવવામાં આવે. એ ઝીણા ઝીણા તાતણા હોય, ઝીણા ઝીણા તાર હોય, એને એકાબીજા સાથે વળ ચડાવવામાં આવે અને એમાંથી લાંબો દોરો તૈયાર થાય, એને કહેવાય છે કાતણકામ. ટીએફઓ મશીનોની અંદર, ટ્વિસ્ટિંગની અંદર આ બધું થાય છે. જેકાર્ડ મશીનોની અંદર નામ તમે સાંભળ્યું હોય તો જોઈ લેજો. હાથ વણાટ તો કે હાથેથી કરવામાં આવતું વણાટ કામ, અને એમાં ખાસ કરીને ઢાકાનું મલમલ, એટલું મુલાયમ અને મખમલી કાપડ, એટલું મુલાયમ કે એનો તાકો છે એ દિવાસળીની પેટીમાં સમાઈ જતો અને મલમલની જે સાડી બને એ વીંટીમાંથી પસાર થઈ જતી. એટલે કહેવાનો મતલબ એ છે કે આ ઢાકામાં જે મલમલ બનતું, મુલાયમ અને મખમલી કાપડ બનતું, એકદમ મુલાયમ હતું. દિવાસળીની પેટીમાં સમાઈ જાય એટલે એકદમ એનું સંકોચન થઈ જાય અને એની સાડી છે એ વીંટીમાંથી પસાર થઈ જતી. તો અહીંયા તમને હાથ વણાટ કામના દ્રશ્ય આપેલા છે. આને કહેવાય છે હાથસાળ. હાથ સાળ. હાથ અને પગનો ઉપયોગ કરી અને ચલાવવામાં આવતી સાળ. આ રીતના ગાલીચા બનાવવામાં આવતા, બધાના ઘરોમાં હશે. ઓછાળ હોય, ગાલીચા હોય, રજાઈ હોય, તકિયા હોય, એ બધું હાથ વણાટથી બનાવવામાં આવતું. પણ આ વસ્તુ ખાસ હાથ સાળ, આનું વર્ણન કરીને સમજાવવું મુશ્કેલ છે, દ્રશ્યથી જ જોઈ શકાય. તો ભારતમાં ગાલીચા તૈયાર થતા, પાટણ શહેરનું પટોળું એ પણ પ્રખ્યાત. આગળ ઉપર એની આપણે વાત કરશું. એમ કહેવાય કે ભાઈ પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં, એવા સરસ મજાના પટોળા. પટોળું એટલે એક પ્રકારની સાડી. પછી કાંજીવરમની સાડી. કાંજીવરમની સાડી એટલે એક પ્રકારની કડક સાડી આવે, એ શરીરથી આમ થોડા દૂર રહે. લગ્ન પ્રસંગોની અંદર શહેરી વિસ્તારની બહેનો છે, ધનાઢ્ય સ્ત્રીઓ, એ એનો ઉપયોગ વધારે કરતી હોય છે. બનારસી સાડીઓ બનારસમાં બનાવવામાં આવે છે. રાજસ્થાનની બાંધણી પણ પ્રખ્યાત છે. બાંધણીની સાડી જે આવે એ બહેનો માટે ખૂબ પ્રિય હોય છે. તો કાંજીવરમની સાડીઓ હોય, બનારસી સાડી હોય, રાજસ્થાની સાડી હોય, એ બધા જ પ્રકારની સાડીઓ હાથ વણાટની મદદથી બનાવવામાં આવતી હતી. અને એનું હુન્નર, હુન્નર યાની કે કલા કારીગરી, આવડત અને કુશળતા, એને કહેવાય હુન્નર. એના માટે ભારત દેશ જગતભરમાં જાણીતો. સોલંકી યુગ, જ્યારે ભીમદેવ સોલંકી, મૂળરાજ સોલંકી, એ સોલંકી વંશના રાજાઓનું જ્યારે શાસન હતું ત્યારે પાટણની અંદર ઘણા બધા કુશળ કારીગરો આવ્યા હતા અને એણે પટોળા એ પાટણની અંદર બનાવતા હતા, વિશ્વ વિખ્યાત હતા. એટલે પટોળા બનાવવાની કલા છે એ આઠસો ને પચાસ વર્ષ જૂની છે. હેતુલક્ષી પ્રશ્ન માટે આ વસ્તુ ખાસ અગત્યની. પટોળા બનાવવાની કલા છે એ આઠસો ને પચાસ વર્ષ જૂની કલા છે. અને પટોળા વિશે અલગથી બે ગુણનો પ્રશ્ન પણ પૂછી શકાય કે ભાઈ પટોળા વિશે માહિતી આપો, પટોળા વિશે વિગતવાર જણાવો. તો પાટણની અંદર સોલંકી વંશના રાજાઓનું જ્યારે શાસન હતું એ સમયે પટોળા બનાવવાની કલા કારીગરી શરૂ થઈ અને એમાં શબ્દ વપરાય છે બેવડ ઇક્ત. બેવડ એટલે બંને બાજુ અને ઇક્ત એટલે વણાટ, કે જેને બંને બાજુ એક સરખો આકાર છે, એક સરખી ડિઝાઇન છે, એને કહેવાય છે બેવડ ઇક્ત.
એટલે બંને બાજુ એક જ પ્રકારની ભાત દેખાય, એટલે એને બંને બાજુથી પહેરી શકાય, તો એને કહેવાય બેવડી. બાકી ખરેખર તો સાડીમાં પલ્લુનો ભાગ ઉપર એટલે ઉપર જ આવવો જોઈએ, પણ પટોળાની બાબતમાં એવું નથી. આ સાડી જે અહીંયા છે એ આ જ રીતે એટલે આ જ રીતે, પછી આ ભાગ અહીંયા ઉપર આવે તો એ વ્યવસ્થિત ન કહી શકાય. પણ પટોળાની બાબતમાં એવું નથી. પટોળામાં બંને બાજુ એક સરખો આકાર, એક સરખી ડિઝાઇન, એટલે બંને છેડેથી પહેરી શકાય. અને એના પાકા રંગો વિશે એવી કહેવત પડી છે કે પડી પટોળે ભાત, ફાટે પણ ફીટે નહીં. એટલે એકવાર પટોળા બન્યા પછી એ કદાચ ફાટી જાય, ઘણા બધા વર્ષો પછી કદાચ એ પટોળું ફાટે, પણ એનો રંગ જાય નહીં, ફીટે નહીં એટલે રંગ જાય નહીં, એવો એનો અર્થ છે એ કહેવતનો. પછી ભારતની એક કલા તરીકે આપણે વાત કરવાની છે ભરતગૂંથણ કલા. સરસ મજાના ચિત્ર અહીંયા તમને બતાવવામાં આવેલા છે. ભરતગૂંથણ કલાના નમૂનાઓ, આમાંથી ઘણી બધી વસ્તુઓ મારા તમારા ઘરોમાં પણ હોય છે. એટલે સામાજિક વિજ્ઞાન એક એવો વિષય છે કે કદાચ આપણે થોડીક અવલોકન દ્રષ્ટિ વિકસાવીએ ને તો આપણા ઘરેથી પણ શીખવા મળે, રસ્તે ચાલતા પણ શીખવા મળે. આપણી આજુબાજુ જ્યાં નજર નાખો ત્યાં બધે સમાજ છે અને સમાજનું જ આ વિજ્ઞાન આપણે શીખીએ છીએ, સમાજમાંથી શીખવાનું છે. ભરતગૂંથણ કલા શરૂઆત ક્યાંથી થઈ? તો કે હડપ્પા અને મોહેજોદડો. પુરાતત્વવિદોએ ત્યાં ખોદકામ શરૂ કર્યું અને ત્યાંથી જે મૂર્તિઓ મળી, જે પૂતળાઓ પ્રાપ્ત થયા, દેવી દેવતાઓના પૂતળા, એના ઉપર પણ ભરતગૂંથણ કામ જોવા મળ્યું હતું. આનો મતલબ એ થાય કે હડપ્પા અને મોહેજોદડો નગર વિકસાવનાર દ્રવિડ પ્રજા હતી. તો દ્રવિડ પ્રજા ભરતગૂંથણ કલા વિશે નિષ્ણાત હતી, જાણકાર હતી, એ સીધીને સ્પષ્ટ વાત છે. કારણ કે આ બધી મૂર્તિઓ, પૂતળાઓ જે પ્રાપ્ત થયા એની ઉપરથી ભરતગૂંથણના નમૂનાઓ પ્રાપ્ત થયા છે. સિંધુ ખીણની સંસ્કૃતિ સિંધ, સૌરાષ્ટ્ર અને કચ્છમાં પણ એનો ફેલાવો થયો હતો, તો ત્યાંથી પણ ભરતગૂંથણના નમૂનાઓ પ્રાપ્ત થયા છે. અને કચ્છની સ્ત્રીઓ તો આજે પણ વર્તમાન સમયમાં પણ ગજબનું ભરતગૂંથણ કરે છે અને એ લોકોના તહેવારો, ઉત્સવો હોય ત્યારે પુરુષોના વસ્ત્રો ઉપર ભરત ભરતગૂંથણ થયેલું જોવા મળે છે.
તો કચ્છની સ્ત્રીઓ હોય, રાજસ્થાની સ્ત્રીઓ હોય, એ લોકો જે વસ્ત્રો પહેરે છે એ વસ્ત્રો ઉપર સરસ મજાનું ભરતગૂંથણ જોવા મળે છે. ખાસ કરીને કાશ્મીરનું કાશ્મીરી ભરત, ગુજરાતનું જામનગર, જેતપુર, ભુજ, માંડવી. અહીંયા ચાવી બનાવી દેવાની, જા જે ભૂમા, જા જે ભૂમા, જા એટલે જામનગર, જે એટલે જેતપુર, ભુજ અને માંડવી. આ ચાર શહેરોની બાંધણી છે એ ખૂબ પ્રખ્યાત છે. અને બાંધણી એટલે એ સાડી ઉપર હાથી, પૂતળી, ચોપાટ, પક્ષીઓ, કળશ, આ બધી અલગ અલગ પ્રકારની ડિઝાઇનો એની ઉપર જોવા મળે. બાંધણીની સાડી એટલે એકદમ ખાસ અલગ જ પ્રકારની સાડી હોય, એની ઉપર ખાસ અલગ જ પ્રકારની ડિઝાઇનો બનાવેલી હોય. તો ગુજરાતની અંદર જામનગર, જેતપુર, ભુજ, માંડવી ચાર શહેરોની બાંધણી છે એ પ્રખ્યાત છે. ચારે ચાર શહેરોના નામ ખાસ યાદ રાખવા હેતુલક્ષી પ્રશ્નો માટે. કાપડ ઉપર ભરતગૂંથણ કરતા પહેલા છપાઈ કામ કરવી પડે, એટલે જે ડિઝાઇન બનાવવાની છે એની છાપણી કરવી પડે. છાપણી કર્યા પછી જ અલગ રંગના દોરા વડે, અલગ અલગ રંગના દોરા વડે એની ઉપર ભરતગૂંથણનું કામ છે એ થઈ શકે છે. તો ગુજરાતની અંદર કચ્છ અને સૌરાષ્ટ્રની સ્ત્રીઓ એનો તો આ ગૃહ વ્યવસાય છે. ગુજરાતની બહેનો ઘરે બેઠા બેઠા સરસ મજાનું ભરતગૂંથણ કરતી હતી આજથી દસ પંદર વર્ષ પહેલા, પણ હવે તો કોઈની પાસે સમય નથી. ચંદરવા એટલે પાથરવા માટેના ગાલીચા, શાખ એટલે દરવાજે આવા તોરણ બનાવેલા હોય એને શાખ કહેવાય. ચાકડા છે એ ત્રિકોણ આકારના ચાકડા હોય, દરવાજે આમ ત્રિકોણ આકાર લગાવવામાં આવે, ખરેખર હોય ચોરસ, એને ચાકડા કહેવાય. ઓછાળ પાથરવા માટેના, પછી તકિયા, ઓશિકા, બાળકને સુવડાવવા માટેના પારણા, પછી કેડિયા, આને કેડિયું કહી શકાય. નવરાત્રિના તહેવારોમાં આવા કેડિયાનો ઉપયોગ વધારે થતો હોય છે. તો આવા અલગ અલગ પ્રકારના જે વસ્ત્રો છે એની પર અલગ અલગ પ્રકારનું એ ભરતગૂંથણ છે એ જોવા મળે છે. ધાબળા હોય ઓઢવા માટેના, ઓઢવા માટેની રજાઈ આવે છે, એની ઉપર પણ અલગ અલગ પ્રકારની ભૌમિતિક ડિઝાઇનો બનાવવામાં આવે છે અને સરસ મજાનું અલગ અલગ રંગના દોરાઓ વડે ભરતગૂંથણ કરી અને એને સુશોભિત કરવામાં આવે છે. કચ્છના બંને વિસ્તારની જત જાતિ એ ભરતગૂંથણ કલાની અંદર નિષ્ણાત છે. હેતુલક્ષી પ્રશ્ન માટે ખાસ ધ્યાન રાખવાનું. તો thank you દોસ્તો.